નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છ નખત્રાણાના નારણપુરા ગામની સીમ વિસ્તારમાં આવેલા સેમકોમ્પ ગ્રીન ઇન્ફ્રા વિન્ડ એનર્જી કંપનીના યાર્ડમાંથી થયેલ ચોરીનો ભેદ ઉકેલી આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી નખત્રાણા પોલીસ. પકડાયેલ ઇસમો માવજી ખેતા સિજુ, પ્રવીણ તુલસીદાસ બુચિયા, ભરત તુલસીદાસ બુચિયા. કબજે કરેલ મુદ્દામાલ શેલ રોઈના grease, B B Z special purpose blade bearing ગ્રીઝની ડોલ નંગ બાર, પવનચક્કીના મેઇન બેરિંગમાં લગાવવાની તાંબાની રિંગ, પવનચક્કીના ઉપયોગમાં આવતી મોટરની લોખંડની રિંગ, પવનચક્કીના ઉપયોગમાં આવતા લોખંડના કપલિંગ નંગ બે, પવનચક્કીના ઉપયોગમાં આવતી લોખંડનું ગોળચક્ર નંગ એક, એલ્યુમિનિયમ વાયરના અલગ અલગ સાઇઝના ટુકડાઓ જેનું વજન આશરે ચાલીસ કિલોગ્રામ, મહિન્દ્રા કંપનીની બોલેરો કેમ્પર જેના registration number C Z twelve C T eight double three seven નો સમાવેશ થાય છે.